Mehsana ધાનપુર ગામે થયેલા ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી ત્રણ આરોપીઓને પોલીસે દબોચી લીધા છે. ફરિયાદ જિગ્નેશ પટેલના ઘરનું તાળું તોડીને પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડીને અંદરથી સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા સહિત કુલ રૂપિયા 75,81,000 કિંમતની ચોરી કરી હતી. હાલ તો પોલીસે આરોપીની પાસેથી કુલ રૂપિયા 27,80,380નો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ પણ હાથ ધરી છે.
લાંઘણજ પોલીસ સ્ટેશનના ધાનપુરા ગામની અંદર તારીખ 7/9ના રોજ એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં બનાવ એવો હતો કે એક જે ફરિયાદી હતા તેઓ પોતાનું જે મકાન છે તે બંધ રાખી અને બહારગામ ગયેલા હતા. આ દરમિયાન અજાણ્યા ઈસમો અને જેને ચોરી આચરી છે તેઓએ રાત્રિ દરમિયાન આ ઘરને ટાર્ગેટ કરી તેમના બંધ મકાનને તોડી અને અંદરથી કુલ 75 લાખ રૂપિયાનું દાગીના અને કેશની ચોરી આચરેલી હતી.